અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ લૂંટનો વણશોધાયેલ ગુનોમાં એક ઇસમને ઝડપી પાડતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના માણસો ભાવનગર જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અગાઉ ઘરફોડ ચોરી, લૂંટ, ચોરી, મારામારી, હત્યા સહિતના ગુનાઓમાં આરોપી રાત્રિના સમયે કોઈપણ પ્રકારની મિલકત સંબંધિત ગુનો કરવાના ઈરાદે મળી આવતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને સોનગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ. આ ખૂબ જ રીઢો ગુનેગાર હોવાથી તેની પૂછપરછ કરતાં તેણે આજથી દસેક દિવસ પહેલાં એક મોટી ઉંમરના માજીને શિહોરથી ભોળવી પોતાની એક્ટિવામાં બેસાડી સોનગઢથી પાલીતાણા રોડ ઉપર આવેલ પહાડી હનુમાન દાદાના મંદિરની સામેના ભાગે આવેલ ગુમટીએ બેસાડી માજીને માર મારી ધાક ધમકી આપી માજીએ કાનમાં પહેરેલ ગજરા કાપ કાઢી લઈ અંકલેશ્વર ખાતે વેચાણ કરી દીધેલ હોવાની કબૂલાત કરેલ, જે અંગે સોનગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ લૂંટનો ગુનો દાખલ થયેલ હોય, જેથી આગળની વધુ તપાસ માટે આ માણસને સોનગઢ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. જે લૂંટના ગુનાઓમાં ગયેલ સોનાના દાગીના કબજે કરવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. ઝડપાયેલ આરોપીનું નામ જણાવી દઈએ તો હસમુખભાઈ વાલજીભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 48, રહે વડિયા રોડ, પાલીતાણા, જિલ્લો ભાવનગર. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા તથા police sub inspector PD Jhala તથા એલસીબી સ્ટાફના બીજલભાઈ કરમટિયા, જયદાનભાઈ લાંગાવદરા, હરિચંદ્રસિંહ દિલુભા, શૈલેષભાઈ ચાવડા સહિતના જોડાયા હતા.